તો મિત્રો અત્યારે જો આ ગુફા છે જે તમે કોઈ દી નહીં જોઈ, પણ હું બતાવી દઉં છું. તો ચાલો અંદર જઈએ અને કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. કા જવું છે ને, બીક નહીં લાગે ને?
હા, જોઈએ જઈશ.
તો તમે બધા વિડીયોમાં બિના રહેજો, અમે જાવી છે ગુફામાં. તો ચાલો, શરૂઆતમાં તો કંઈક આ રીતનું છે જે જમીનમાંથી કોતરેલું છે. એમાં ફ્લેશ લાઇટ ચાલુ કરી દઉં રે એક મિનિટ, એટલે ફ્લેશ લાઇટ ચાલુ કરી દઉં એટલે કે અંધારું ન આવે.
અહીંયા એક બીક લાગે એવું. જય કાન માણસ છે.
અને અહીંયા જો, અહીં બતાવી દો, અહીંયા જો માળો કરેલો છે અને ગુફા કંઈક આ રીતે કોતરેલી છે. આ બધું કંઈક જૂનું જ છે.
અહીંયા એક માણસ
અને હવે આપણે જો આવા દરવાજાથી અંદર નીચે જવાનું છે બેસીને.
ઊભા રહેવાનું.
નહીં નહીં, લે દર્શન, આ કીધું મેં તો. ન્યા નહીં હવે.
તો જો આ રીતની કંઈક ગુફા છે.
વાંધો જ નથી.
જો ઉપર જે બધું બતાવીએ આ રીતનું,
અરે કંઈક
અહીંયા કાંઈ ન હોય. જો
છે.
તો હાલો આપણે હજી અંદર છે, ગુફાની અંદર પણ ગુફા છે. તો હજી અહીંયા એક મંદિર છે, જો કે આ બતાવી ગયો. તો હજી આપણે આની અંદર દર્શન કરવા જવાનું છે. તો ચાલો આપણે જઈએ અંદર. અહીંયા તો જો ભાઈ અહીંયા એક આપણે ધૂણો છે જ્યાં સાધુઓ હવન ને અવારનવાર હવન ને એવું કરતા હોય ને. આ બાજુ જુઓ ગુરુદત્ત એટલે કે ગુરુ દત્તાત્રેય ભગવાનનું છબીને એવું મૂકેલું છે. અહીંયા જો આ ગુફાનું છે, કાંઈ કોતરકામ કરેલું નથી, બધી ગુફા જ છે. આખો સીન બતાવી ગયો તો એકવાર. આ જુઓ, જો કે અહીંયા થોડોક પ્રોબ્લેમ રહેશે કારણ કે લાઇટ નથી, એટલે થોડુંક
લાઈટ વગર બધું દેખાય જ નહીં ને.
એડજસ્ટ કરી લેજો, કારણ કે અહીંયા ફ્લેશ લાઇટ ચાલુ કરીને વિડીયો આપણે શૂટ કરવી છે. તો જો અહીંથી આપણે ગુરુ દત્તાત્રેય ભગવાન છે, તો તેમના બધાએ દર્શન કરી લો અને કોમેન્ટમાં ગુરુ દત્તાત્રેય ભગવાનનું નામ લખી લેજો અને હર હર મહાદેવ લખી દેજો. અને જો આ રીતની કંઈક ગુફા છે.
મને ખબર.
આ કાળું કાળું દેખાય ને બધી ગુફામાં
તો મિત્રો અત્યારે જો કે આપણે બહાર આવતા રહ્યા છીએ અને આ બાજુ જો ગુફા છે, જો આ મજબૂત ગુફા છે, કાંઈ પડે એવું કાંઈ છે નહીં. અને આ બાજુ આવો તો જો આ બતાવું તમને, આ સાઈડ બધી ગુફા છે. આ સાઈડ બતાવો તો જો આ સાઈડ આ બુરી દેવામાં આવ્યું છે. જો કે અહીંયા પેલા બહુ ઠેઠ આ ગુફા જુનાગઢ નીકળતી હતી. જુનાગઢ આપણે જે ગિરનાર વાળી જુનાગઢ રહ્યું ને એ જુનાગઢ નીકળતી હતી, પણ કંઈક કારણોસર આ બધું બુરી દીધું છે. એટલે અહીંયા આ ગુફાનો એન્ડ આવી ગયો છે, એટલે કે આગળ કઈ ગુફા નથી, નકર આ ગુફા ઠેઠ જુનાગઢ નીકળતી હતી. અને હવે આપણે જઈએ બહાર, કારણ કે થોડુંક આ બાજુ કંઈક છે એ તમને બતાવું. તો આવો મારી પાછળ પાછળ આવો, ક્યાંય વિયા ન જતા હજી. અને આ બાજુ જો કંઈક અહીંયા જો કાનકડિયા છે, બતાવતા હોય તો
કાન કડિયા આપણે ઉતારી લીધા.
જો કાનકડિયા છે, જે તમે કોઈ દી નહીં જોયા, કારણ કે આ તો રાતે દેખાય છે. જો જો
જો એટલા કાન કડિયા એક જગ્યા પર ટીંગાઈ રહ્યા છે ગુફાની મારી પાસે.
ગુફામાં એટલા કાનકડિયા છે. તો હાલો હવે આપણે બહાર વયા જાવી. તો હાલો બધા વૈયાવો મારે બહાર. જો આને તો કારણ કે બીક બહુ લાગે છે, એટલે જો એ બધાની પેલા બહાર વહી ગઈ છે, હાવ બીકણ છે. તો જો અત્યારે આપણે ગુફાની બહાર આવતા રહ્યા છીએ. જો તો મિત્રો આ જો આપણે અંદર ગુફામાં આવી રહ્યા છીએ. કંઈક આ રીતે આવવું પડે છે. જો તમારા માટે મિત્રો મહેનત કરવી છે તો યાર વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. આ રીતનું કંઈક ગુફા. જો આ આપણે મુખ્ય ગુફા હતી જે તમને બતાવું તો જો આ રીતનું છે. જો અહીંયા ખાલી એક ધજા છે, બીજું કાંઈ નથી.
જો આ ગુફાની મારી પાસે આવ્યા છીએ.
આ રીતની ગુફા બનાવેલી છે. ઉપરથી આમ લઈ લો તો એક સાઈડ એકવાર આખી ગુફા. તો જો આ રીતની ગુફા છે. તો હાલો બહાર વહી જઈને પછી બતાવી બધાને. તો ચાલો ફટાફટ હવે બહાર વહી જવી. આવી રહ્યો છું બહાર. જો કે આ રીતનું છે, અહીંયા કઈ પગથિયું નથી એટલે ઊંચું થઈને આવવું પડશે. હા તો જો મિત્રો અત્યારે હું આ બાજુ ગુફાની બહાર આવી ગયો છું અને આ બાજુ જો કાલકામાનું મંદિર છે. તો બધા કોમેન્ટમાં જય કાલકામાં લખી દેજો અને અહીંયા પણ તમને બધાને દર્શન કરાવી દઉં. જો આ રીતનું કંઈક મંદિર છે, ગુફાની અંદર છે. આ બીજી ગુફા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
આમાં સાલેમાળ પાંડવ ગુફા કહેવાય. સાલેમાળ આમાં લહેરગીરી બાપુ સમાડે સેવતા સમાધિ લીધેલી સમાડે. આ મોટું મંદિર છે. ત્યાંથી અહીંયા લીલવડા આવ્યા, લીલવડા જોડીને ઝંડો મૂક્યો. ત્યાંથી ના ગુફામાં કે આવ્યા બાપુ, ગયા અંદર, પછી બહાર નથી આવ્યા કે સમાડે લહેરગીરી.